આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પોણા સાત થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે તરણેતરનો મેળો. સંપાદન અને પઠન અશરફ નથવાણી.
લોકમેળા એ આપણી સંસ્કૃતિના અભિન્ન અંગ છે. ગુજરાતમાં અનેક લોકમેળાઓ યોજાય છે. એમાં સૌથી વધુ જાણીતો ભાતીગળ મેળો છે તરણેતરનો મેળો. તરણેતર અને મેળો આ બે શબ્દો એકમેક સાથે વણાઈ ગયા છે. ગુજરાતના કે દેશના મેળાઓની વાત કરીએ ત્યારે તરણેતરના મેળાનો ઉલ્લેખ અનિવાર્ય બને છે. તરણેતર એ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં આવેલું છે. આ તરણેતરના મેળાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. દર વર્ષે ભાદરવા સુદ ત્રીજથી છઠ સુધી ચાર દિવસ આ મેળો ભરાય છે, જેમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટે છે. ચાર દિવસીય તરણેતરના આ મેળાની ત્રણ વિશેષતાઓ મુખ્ય છે, જેમાં સામસામે બોલતા દુહા, વહેલી રાતથી સવાર સુધી ચાલતા ભજનો અને બસો બસો ભાઈ બહેનોના એક સાથે લેવાતા હુડા અને હાજા રાસ. મેળામાં દેશ અને વિદેશથી પણ લોકો ઉમટે છે. સાથે ગ્રામીણ ઓલિમ્પિક, પશુઓનું પ્રદર્શન, હરીફાઈ અને રાસ ગરબા પણ યોજાય છે. આમ તરણેતરનો મેળો ગ્રામીણ પરંપરાગત સ્પર્ધાઓ, રાસ, તાલ, લય, ગીત અને નૃત્યની દ્રષ્ટિએ તેમજ ભાતીગળ પોશાકના વૈવિધ્યથી દેશ વિદેશમાં ખૂબ લોકપ્રિય બન્યો છે. આ મેળામાં આ વખતે કયા કયા ખાસ આયોજનો હાથ ધરાયા છે તે અંગે સુરેન્દ્રનગર જિલ્લાના યુવા વિકાસ અધિકારી અને તરણેતરના મેળાના સાંસ્કૃતિક કાર્યક્રમો તથા પ્રથમ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓના આયોજક ભરતસિંહ ગોહિલે આકાશવાણી સાથે ખાસ વાતચીત કરી હતી.
આ વખતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગુજરાત સરકાર ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા વિશ્વવિખ્યાત તરણેતરના ભાતીગળ લોકમેળામાં પ્રથમવાર ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે એની સ્પર્ધાનું આયોજન આ વખતે કરવામાં આવ્યું છે, જેમાં કુલ છવ્વીસ સ્પર્ધાઓનો અમે સામેલ કર્યો છે. એમાં ચોવીસ સ્પર્ધાઓ એવી છે જે અમે સ્ટેજ ઉપર કરશું, જેમ કે પારંપરિક પહેરવેશ, વેશભૂષા એટલે પુરુષ અને મહિલાની છત્રી સજાવટ, પરંપરાગત ભરતગૂંથણ બહેનો માટે, લોકગીત, લોકવાર્તા, ભજન, દુહાછંદ, ડાકડમરૂ ગાયન સાથે વાંસળી, સિંગલ પાવા, જોડિયા પાવા, એકપાત્રીય અભિનય, ધાર્મિક પાત્રો પરનું, રાવણ હથ્થો ગાયન સાથે ગ્રામ્ય અને શહેરી રાસ, ભવાઈ, બહુરૂપી, હુડો સ્પર્ધા, લોકનૃત્ય, મોરલી, શરણાઈ, એકલ નૃત્ય એટલે સોલો ડાન્સ, લાકડી ફેરવવી, ઢોલ સ્પર્ધા, શ્રેષ્ઠ ખેલૈયા અને શ્રેષ્ઠ રાવટી. એમ કુલ અમે છવ્વીસ સ્પર્ધાઓ આ વખતે કરવા જઈ રહ્યા છીએ, જે અંગે અમે અગાઉથી એક ફોર્મ બનાવેલ સ્પેશિયલ આના માટે, સ્પર્ધાઓ માટે, જે ભરી અને અમારી કચેરી આપવાનું હતું. તો ખૂબ જ સ્પર્ધકો તરફથી ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. આ ઉપરાંત અમારી કચેરી દ્વારા, અમારા વિભાગ દ્વારા આ વખતે સુરેન્દ્રનગર જિલ્લાના જેટલા પણ રાવણ હથ્થાના કલાકાર છે એ બધા જ કલાકારોને અમે ત્યાં તરણેતરના ભાતીગળ મેળામાં આ વખતે બોલાવશું અને એ એમનો કલા છે એ પીરસ છે, સતત ત્રણ દિવસ સુધી એ મેળામાં ફરતા રહેશે. એટલે જે આપણી સંસ્કૃતિ છે એ જળવાઈ રહે. જૂનું ભાતીગળ જેના માટે આપણે એને લોકમેળો કહીએ છીએ, ભાતીગળ મેળો કહીએ છીએ, એ ખરેખર સંસ્કૃતિ આપણને દેખાય, એનું સંવર્ધન થાય, એનું જતન થાય, એટલા માટે આ સાંસ્કૃતિક વારસો આપણો જળવાઈ રહે એના માટે એ અમારો એક પ્રયાસ છે. આપણે ભલે ગમે તેટલા આધુનિક થતા જઈએ પણ આપણી જે જૂની પરંપરાગત પરા છે એને આપણે જાળવવી રાખવી જોઈએ, એનું સંવર્ધન કરવું પડે, એનું જતન કરીએ તો જ આપણો આ સાંસ્કૃતિક વારસો ટકશે. એટલે આપણે ગમે તેટલા આધુનિક બનીએ પણ આપણી પરંપરાને ક્યારેય ન ભૂલવી જોઈએ અને સતત એને પ્રોત્સાહન આપવું જોઈએ, એને સ્ટેજ આપવું જોઈએ અને એની કદર કરવી જોઈએ, તો આપણો આ સાંસ્કૃતિક વારસો છે એ જળવાઈ રહેશે.
તરણેતરનો મેળો એ વિશે હમણાં જ આપ આજનું પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન અશરફ નથવાણી. આ પ્રસારણ આપ આકાશવાણીના ભુજ કેન્દ્રનું સાંભળી રહ્યા છો.